ભાવનગર મહિલા ITI અને પીડીલાઇટ ઇન્ડસ્ટ્રીઝના સહયોગથી વિશ્વ મહિલા દિવસની ઉજવણી રંગે ચંગે કરવામાં આવી હતી. ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલમાં બ્યુટી એન્ડ ફેશન 2024નું આયોજન કરવામાં આવ્યું હતું. ભાવનગરના ઝવેરચંદ મેઘાણી ઓડિટોરિયમ હોલમાં યોજવામાં આવેલા બ્યુટી એન્ડ ફેશન ફિએસ્ટામાં મુખ્ય મહેમાન પદે સાંસદ ભારતીબેન શિયાળ, ધારાસભ્ય સેજલબેન પંડ્યા, જીતુભાઈ વાઘાણી ખાસ ઉપસ્થિત રહ્યા હતા. યોજાયેલા ફેશન શોમાં 130 જેટલી યુવતીઓ દ્વારા ફેશન શો પ્રસ્તુત કરવામાં આવ્યો હતો.
से सुनिए भोलेनाथ जी, रहना है हर एक जन्म में मुझे तुम।
ઊંચી ઉડાન ભરે બધી દીકરીઓ અને વુમન આઈટીઆઈ, મહિલા આઈટીઆઈ શો કરે છે અમારું વિઝન સપોર્ટ એવરી પર બની અને પોતાની રાત જાતે ઉડી શકે એવું એક બેઝિક મહિલા આઈટીઆઈ, ભાવનગરનું મહિલા આઈટીઆઈનું વિઝન છે. આ વિઝન માટે તાળીઓ થવી જોઈએ, પ્લીઝ.